નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે એક મહત્વપૂર્ણ સમાચારથી. જે આપણે વાત કરીએ અમરેલીની, તો અમરેલીના ધારી શહેરમાં Girls High School સામે આવેલા જે યોગી ચેમ્બરમાં ત્રણ દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે. જણાવી દઈએ કે આ ઘટનાની જાણ પોલીસને થતા તપાસ હાથ ધરવામાં આવી છે. ધારી શહેરમાં Girls High School સામે આવેલા યોગી ચેમ્બરમાં ત્રણ દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. ત્યારે નિલેશ બુક સ્ટોરની સ્ટેશનરી જે છે તે દુકાનમાં શટર ઉચકીને અને દુકાનમાં રાખેલા જે રોકડ રકમ હતા તે 25,000ની તેમજ તેની બાજુમાં આવેલા શ્યામ એગ્રોમાં દુકાનમાં રાખેલા 5,000 રૂપિયા અને એની સાથે ચોરી લઈ અને બાજુમાં આવેલા દુકાનમાં પણ તસ્કર દ્વારા હાથ ફેરો કરવામાં આવ્યો હતો. એકી સાથે ત્રણ દુકાનમાં ચોરી થતા ચોરીની ઘટના બની અને આ લોકોમાં ભય ફેલાયો છે. ત્યારે ચોરીની જાણ ધારી પોલીસે થતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી છે.
Kantibhai Vithlani, Nilesh book store, Dhari.
શું ચોરી થઈ છે?
ચોરીમાં તો આ રોકડ રકમ જે કાંઈ હતી એ બધી લઈ ગયા છે.
અને કેટલા અંદાજિત કેટલાની ચોરી થઈ?
એમાં તો આમ રકમ અમે થોડી બહુ વધારે રાખતા ન હોય, પણ તે દિવસે હવે સેલ્સમેનને બીજે દિવસે પેમેન્ટ કરવાનું હતું એટલે બેંકમાં ભરવાના હિસાબે રકમ થોડી વધારે હતી. અને ઝીણે ઝીણું ચિલ્લર ને બધું કાંઈ બીજા કાંઈ અલગ જે કાંઈ રાખ્યું હતું, કાંઈ પણ વસ્તુ એણે છોડી નથી.
અને બીજી કઈ કઈ દુકાનોમાં ચોરી થઈ છે?
અંદાજે અંદાજે 25,000 જેવું રોકડ થઈ જાય એમ.
અને બીજી કઈ કઈ દુકાનોમાં ચોરી થઈ છે?
એક શ્યામ એગ્રો ભાઈ જે છે અહીં બાજુમાં ઊભા એ દીપકભાઈ, હા, ચકાભાઈ કાલાણી છે, કાલાણી ટ્રેડર્સવાળા.
અને આ અંગે તમે ધારી પોલીસમાં ફરિયાદ લખાવી છે?
અત્યારે લખાવા આવ્યા જ છીએ, અત્યારે એના ગ્રાઉન્ડમાં છીએ.